નડિયાદ અને ભરૂચના ચાર પત્રકારો સામે પાલનપુર તાલુકા પોલીસ મથકે નોંધાઈ ફરિયાદ. પાલનપુર તાલુકાના મોરિયા ગામે કંટ્રોલ સંચાલક પાસે દસ હજારની માંગણી કરી ધમકીઓ આપ્યાની ફરિયાદ. કંટ્રોલ સંચાલકને લાયસન્સ રદ કરાવવાની ધમકી આપી અને માંગ્યા પૈસાની ફરિયાદ. બે હજાર રૂપિયા બળજબરીપૂર્વક ચાર પત્રકારોએ પડાવી લીધા. નડિયાદ અને ભરૂચના પત્રકારોએ મોરિયા ગામે જઈ કંટ્રોલ સંચાલકની ગાડી રોકી અને ધમકીઓ આપી હતી. જય શ્રીમાળી, ગૌતમ ડોડિયા, હાર્દિક દેવકિયા અને નૂર મોહમ્મદ અબ્દુલ્લા પટેલ સામે નોંધાઈ ફરિયાદ. નડિયાદ અને ભરૂચના ચાર પત્રકારો સામે પાલનપુર તાલુકા પોલીસ મથકે નોંધાઈ ફરિયાદ. પાલનપુર તાલુકાના મોરિયા ગામે કંટ્રોલ સંચાલક પાસે દસ હજારની માંગણી કરી ધમકીઓ આપ્યાની ફરિયાદ. કંટ્રોલ સંચાલકને લાયસન્સ રદ કરાવવાની ધમકી આપી અને માંગ્યા પૈસાની ફરિયાદ. બે હજાર રૂપિયા બળજબરીપૂર્વક ચાર પત્રકારોએ પડાવી લીધા. નડિયાદ અને ભરૂચના પત્રકારોએ મોરિયા ગામે જઈ કંટ્રોલ સંચાલકની ગાડી રોકી અને ધમકીઓ આપી હતી. જય શ્રીમાળી, ગૌતમ ડોડિયા, હાર્દિક દેવકિયા અને નૂર મોહમ્મદ અબ્દુલ્લા પટેલ સામે નોંધાઈ ફરિયાદ.